જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? આજે હું ફર્સ્ટ vlog બનાવવા જાઉં છું. તમે જોઈ શકો છો. જો આ મારી બાલ્કની છે, જેમાં હું ઘણા બધા video અહીંયા કર્યા છે મેં. તમે જોઈ શકો છો. આમાં મીઠો લીમડો છે, જાસૂદ છે, મનીવેલ છે, ઘણું બધું છે અહીંયા. અને આ મારા પાછળની બાલ્કનીમાં જો કેવું મસ્ત છે વાતાવરણ, કેટલું મસ્ત દેખાય છે, તમે જોઈ શકો છો. પાછળ ખેતર આવ્યું છે. આ ખેતરમાં સિઝન પ્રમાણે અહીંયા બધા રોપે છે. અમુક વખત બાજરી રોપે છે, અમુક વખત ઘઉં થાય છે. અને શિયાળામાં તો લીલા શાકભાજી જ મળે છે અહીંયા, જેમ કે મેથી, ગાજર, મૂળા, પાલક, એવું લીલું શાકભાજી મને મળી રહે છે. એટલે એ બાબતે તો અહીંયા બહુ સારું છે, અહીં રહેવાની પણ બહુ મજા આવે છે. તમને એક વાત કહું, મારું ઘરનું કામ બાકી છે, હજુ મારા વાસણ ઘસવાના બાકી છે, ઢગલો વાસણ બાકી છે, તો હું vlog બનાવવા બેઠી છું. હા, જો તમને બતાવું, જો છે ને, હું ખોટું નથી કહેતી. હમણાં મારા પતિ દેવ આવશે ને તે મને કહેશે, કાની કરતી હતી શું, હજુ વાસણ ઘસ્યા નથી. જો મારી દીકરી, આ છે મારી દીકરી. આવજો બેટા, બોલજે બેટા, તારું નામ?
My name is Parmar Prakriti Ba.
Study?
I am study in fourth standard.
And સ્કૂલનું નામ?
My school name is S G English Medium Primary School.
સરસ સરસ બેટા. મારી એકને એક જ દીકરી છે પ્રકૃતિબા. એ આખો દિવસ રમ્યા જ કરતી હોય છે એની જાતે એની જાતે એનું લેસન કરી દેશે, એની જાતે એનું હોમવર્ક કરી દેશે, એની જાતે એનું એને જે રીડિંગ કરવા આપ્યું હોય ને એ કરી દેશે. અને પછી એકલી એકલી એની જાતે એના જે આ ટેડી બેર છે ને આ બધા, હા, આ બધા સાથે અહીંયા રમ્યા જ રાખશે. હા, આખો દિવસ બસ આ જ આ જ કર્યા કરશે, બીજું કંઈ નહીં. અમુક વખત મમ્મી બનશે, અમુક વખત ટીચર બની જાય છે.
ના.
કોમ્બો છે કોમ્બો, મારી છોકરી એક એક વાતમાં કોમ્બો છે. અમુક વાર ડાન્સર બની જાય છે.
ના.
હા, સાચે કહું છું હે ને બેટા?
હા.
અને ડાન્સનો ટીચર બનવાનો આ બધો બહુ શોખ છે હે બેટા? પણ ખાલી મમ્મીને કામ જ કરવાની લાગે
ના લાગુ છું.
લાગે છે. ઓકે ઓકે. પણ મમ્મીને video બનાવવામાં તો સહેજે હેલ્પ નહીં કરતી.
કેમ કે મને વાઘ નહીં ગમતું.
હા, એને નથી ગમતું એટલે. મમ્મીને વાસણ ઘસવા લાગીશ?
સારું.
હા, આજે કઈ કે બાજુ સુરત ઉગ્યો તમે જોયો છે? જોયો તમે આજે? આજે મારી દીકરી મને વાસણ ઘસવા લાગશે.
મને ખાલી પણ મમ્મી, મને ખાલી વાસણ ઘસવાનું ગમે છે કામમાં.
હા, બસ એને એને વાસણ ગોઠવવાનું નહીં ગમતું, પણ વાસણ ઘસવાનું ગમે છે. છે ને મારી દીકરી? એને ખાવામાં છે ને ફ્રૂટ, પછી શું ભાવે છે? મેગી, પાસ્તા.
મેગી નહીં ભાવતી એટલી.
એટલી બધી નહીં ભાવતી તો શું ભાવે? પાસ્તા ભાવે છે?
પાસ્તા એટલા નહીં ભાવતા.
તો શું ભાવે તને?
ફ્રૂટ્સ વધારે ભાવે.
ફ્રૂટ્સ વધારે ભાવે છે. અને સ્કૂલમાં લંચમાં જ કયો કયો નાસ્તો? અને બ્રેડ જામ તમે દરરોજ ભરી આપો ને, એ રૂપાળી ખાઈ લે, હે ને બેટા? પણ જો ભૂલ ચૂકમાં તમે એને વઘારેલી રોટલી કે વઘારેલો રોટલો ભરશો ને, તો અડધો તો પાછો જશે.
એ બંને નહીં એ બંને નહીં ભાવતું, વઘારેલી રોટલી ને વઘારેલો રોટલો.
હા હા, ચાલો ચલો, પપ્પા આવશે તો શું કરશે?
બોલશે.
હા, મમ્મી શું કરતી હતી કાલની? ઓકે, હા, એટલે હવે આપણે ફટાફટ હા કામ કરી લઈશું ને.
મોબાઈલ જોતા હતા. કામ કરી લેજે.
ચલો, બધાને જય માતાજી કહી દો.
બાય, જય માતાજી.
જય માતાજી, રાધે રાધે, જય દ્વારકાધીશ. ચલો તો ફરીથી આપણે મળીશું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.